રામ રામ ને બધાને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો કેમ છો બધાય?
અમારે મજામાં નહીં.
મજામાં જ હશો?
અમારે જવાનું છે પોપટ લેવા નવા. મારો મીઠું છે ને મને બહુ કરતા શીખી ગયો, મારા પપ્પાને કરતા શીખી ગયો.
હાર્દિકભાઈ ને બહુ કવડ કરતા શીખી ગયો છે મીઠું ને બહુ કવરાવે છે હમણાંથી તો.
મારા પપ્પા મારા પપ્પા વાળા ગઈ ને તો જો તું.
હા, એમ કરે ને.
હા,
હા, ગમે કોઈક પાસે જાય ને તો કડવા જ દોડે.
એમ કરે.
એટલે હવે અમારે છે ને નવો પોપટ લેવા જવાનું છે આજે.
અહીં પપ્પા તે કરતા નહીં, કામે વઈ ગયા.
હા, હાલો મિત્રો, જો અમે દુકાને પોપટની દુકાને પોગી ગયા છે ઈ ને હાર્દિકભાઈ ને નવા પોપટ લેવા છે, ઈ બોલે એવા તે જો આવ્યા છે પોપટ લેવા.
પોપટ લેવા આવ્યા છે ઈ દુકાને.
તમને બતાવી કેટલી જાતના પોપટ અહીંયા મળે છે.
અમે હાલ અંદર જઈ, અમે હાલ તો અંદર જઈ ના કેવા છે.
જો આવું છે. હે અંદર હાલો જાય, તમને બતાવી દુકાનમાં.
હાલ તો અંદર હવે કાટલે કર તું કાટા હાલ તો કાટલે કર.
હાર્દિકભાઈ તો ગળી ગયા જો અંદર. જો આવું છે. હાર્દિકના પપ્પા તો જો અમે જોવા માંડ્યા. માછલી મળે છે, માછલી
પોપટમાં એટલું મસ્ત આવી
થોડાક ભાવ પૂછીએ આગળ આપણે તમને દેખાડી કે આનો શું ભાવ છે.
કોટલી અને મોટી દાદા ચાંદી એ બધી એ બધી વસ્તુ મોકલો તમારે તો બધી દાણા છે, મોટો લટકાવો મોટો હા, એના મૂકીને તારે બધું હલાવવું નહીં.
ચકલિયું છે જો. હાર્દિક, આ જો બધું એનું ખાવાનું બધું મળે છે અહીંયા. હાર્દિકભાઈ તો જો બધું જોવા માંડ્યા છે.
એ વાત તમે બતાવી બીજું બરાબર કઈ વાત
હાર્દિક એને આમ જો પાણા ને આમ જો અંદર બધું માછલી હોય ને એમાં નાખવાનું એવું બધું વસ્તુ મળે છે. અહીંયા સાઈડમાં જો માછલી ઘરનું છે, માછલી મળે છે. જો ઘરાક આવેલા છે લેવા. અમારે નવો પોપટ લેવાનો છે હાર્દિકભાઈ ને આજે.
ત્રણ જાતિના
હાર્દિકભાઈ વિચારે છે આમાંથી કયો પોપટ લો. એટલા બધા જોયા ને તે કે આમાંથી કયો લવ એમ જોવે છે. એ ભાઈ,
પાંત્રીસો ની પેર પડશે કોકટેલ.
હા
બીજું અલગ અલગ સાઈઝ તમારે જોવું, તમારે જેવો ભાવ અલગ અલગ આવશે.
સાહેબ બતાવી દો ને, વિડીયો લાંબો થાય.
પાંચસો રૂપિયા જોડી વાળા પણ છે, લોબર્ડ છે, ચકલી છે, નાની બધી અલગ અલગ છે.
હા
આ ફિન્ચીસ છે ત્રણસો ની પેર.
હા હા ત્રણસો રૂપિયા જોડી.
હેલિકોપ્ટર બજરી આવે પચીસો ની પેર આવે.
હા
પછી કોકટેલ છે, બધા અલગ અલગ જાતિના બર્ડ છે.
હા
ઓસ્ટ્રેલિયન બર્ડ આવશે બધા.
હા
ટકે જાય.
હારો, આના ભાવ તો એટલા છે.
હમણાં તમે લીધું છે આ આપણે લીધી છે, હમણાં તમે આ લીધું છે અત્યારે.
ને જો અમે આ આ લીધા છે. આ કેટલાના ભાઈ?
આ પાંત્રીસો ની પેર છે.
પાંત્રીસો ના જોડી.
અને કેલ્શિયમ બ્લોક આવી ગયું છે, પિંજરું આવી ગયું, બર્ડ આવ્યું, ટોટા બધું આવી ગયું છે.
હા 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 જો અહીંયા કબૂતર લે છે, બધા ઘરાક આવેલા છે કબૂતર લેવા.
કટોરી છે, કટોરી કટોરી છે.
હાર્દિકભાઈ તો જો અમારે વાતો સડી ગયા છે અહીંયા.
મીઠું મીઠું મીઠું.
હાર્દિક, ઈ બોલે તો હમજ.
હા,
બધા અહીંયા જો અહીંયા ઈંડાઓ મૂકેલા છે,
બોલે છે, હળુ હળુ બોલે.
હે હા, આ પીળો છે આમે દેખાય, એનો ભાવ શું છે?
ઈંડાઓ મૂકેલા છે, જોઈ લો,
અને આ કયા?
હા
અને આ કયા?
ઈંડા મૂકેલા છે અહીંયા.
હા, આ નીચે છે ને ઈંડા.
અંદર બેસી રહેલું છે બધામાં.
હા
ને આમાં ઈંડા હશે મેં કે લઈ રે.
હા, ઈ આ આ બધાયમાં ઈંડા છે, આમાંય તે છે. જો
ક્યાં છે? ક્યાં છે ઈંડા?
જો આવી દુકાન છે, તમારે કોઈને પક્ષી લેવા હોય, પોપટ લેવા હોય તો આવજો. એ ભાઈ, આનો એડ્રેસ કહી દો.
શિવ કેકસની સામે,
નવસારી બજાર.
શિવ કેકસની સામે.
હા, તો તમારે કોઈને જો પોપટ કે ગમે કંઈક વસ્તુ લેવી હોય તો આવજો બધાય. આવી દુકાન છે અહીંયા,
બેન કો टांग खाली दे दो ना, टांग
અલગ અલગ જાતના પોપટ મળે છે, બહુ મસ્ત છે. અમે તો અહીંયાથી જ લઈએ બધું.
टांग टांग।
અહીંયા જો ખાવાની વસ્તુ મળે છે એની કેટલી જાતની માછલીની ખાવાની વસ્તુ, ઢોક, સસલા ને આ એના. હાર્દિકભાઈ જો જોવે છે, હજી ધરાતા નથી. હાર્દિક, તો શું કરશો?
હા, આ પોપટને ભગાડે.
એમ ન કરાય એને.
બાજરો ઉડે.
હમ હા, સારું, તો હાલો આપણે એમ થઈએ હવે.
હે મમ્મી?
હા, જો આ બધું એને રમવાની વસ્તુ અંદર હિંચકો. હાર્દિક, જો કેટલી જાત જાતના છે.
પાસેથી બતાવી દે ને પટ્ટા
જો આની અંદર આ માછલીનું છે ને, પાણીમાં નાખવાનું. પછી જો કેવું,
ખાવાના દાણા
પછી જો આ શું હશે?
પટ્ટી.
પછી જો હિંચકા કેટલા મસ્ત છે એના. જો
હવે આવું છે એનો.
આ હિંચકા છે, પોપટ બેહે આની ઉપર.
હવે આ,
આપણે આવો લેવો ને હિંચકો હાર્દિક, તો કેવા મસ્ત હિંચકા છે.
આ હવે આ આવું આવું.
હે
દવા, જમવાનું, આનું ખાવાના દાણા
હા, જો અહીંયા એનું જમવાનું છે,
તો લઈ લીધી છે.
આ એનું જમવાનું છે, કાંગ કાંગ છે, પછી આ મિક્સ છે.
દવા છે,
ને આ બાજુ જો પોપટ બીમાર પડ્યો હોય તો આ એની દવા છે, બધી અલગ અલગ જાતની બધી અહીંયા મળી જશે.
લઈ લીધું.
આવું છે બધું અહીંયા.
આ હિંચકાનું શું છે? હે,
પંચોતેર.
એક ના હું પંચોતેર,
હમ
તો એક લઈ લઈએ આપણે છે
હાલ છે ને ઓલા પોપટ હાલે ને?
હાલે ને, હાલે હાલે.
નાની સાઈડ લે મોટો?
જે લેવી હોય એમ. નાની કરતા મોટી જો ને,
હાલી નાખો.
હા, એમાં કેવું લાગે? નાની લે ના ઓલા છે ના બે આમી છે ને.
ઓલા બે બે જાય, હું બે હામી જાય ને એમ.
આ મોટો છોકરો અંદર
થઈ જશે મોટા.
આનું
મેં ઓલો પોપટ બદલાઈ નાખ્યો ને જો બીજા પોપટ લીધા છે. એનું ખાવાનું લઈ લીધું છે જો, ને જો અહીં અંદર છે આ જો આ આમાં ઈંડા મેકશે ખોખામાં. આ ભાઈ જો હિસકો ફિટ કરી દે છે આમાં,
પપ્પા, પપ્પા,
તારે ખાના પાણી પીવું છે? અત્યારે તો પાણી નહીં.
હિસકો ફિટ થઈ ગયો હવે. હિસકામાં બેસી જાઓ. હાલો તો જો અમારા હાર્દિકભાઈ ઘરે આવી ગયા છે મીઠું લઈને. હાર્દિક
હા, જો આવો મીઠું લેવો. હાલો મિત્રો, અમે જો આવો પોપટ લેવા છે. લે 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 લે, એક ભેગા બી
જો અમે આવા પોપટ લાવ્યા છે ને જો ઘરે વહી આવ્યા છે આવા પોપટ લઈને.
અમે.